બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત બારમો ને મિલન તથા આઠમો સમુલગ્ન સમારોહ તથા બિઝનેસ એક્ઝિબિશનનું સુંદર આયોજનમાં બસો સત્તાવન બોટલ રક્ત એકત્રિત થયું હતું જેમાં કુવારી કેયા વિકુલભાઈ ઢોળવા વાળા તેમજ ઘનશ્યામભાઈ ચતુર્ભાઈ બોરડ મોટા માંડોડાવાળાની રક્ત તુલા કરવામાં આવી હતી તેમજ ભવનભાઈ મૂળજીભાઈ બોરડ ઢોળવા તથા ઘનશ્યામભાઈ મનસુખભાઈ બોરોડ વાસાવડ વાળા મુખ્ય યજમાન પદે રહ્યા હતા રક્તદાન કેમ્પની સંપૂર્ણ જવાબદારી સિવિલ ડિફેન્સ પુનરા ડિવિઝન દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટર નૈતિક રેશમવાળા ગુજરાત ન્યૂઝ સુરત કલ્પેશભાઈ બોરડ બોરડ પ્રમુખ શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ બારમો સ્નેહ મિલન આઠમો સમૂહ લગ્ન અને એક બિઝનેસ ની એક નવી શરૂઆત કરી છે લોકોને સંદેશ સંા લોકોને એવો સંો આપીએ છીએ કે આજે જે લગ્ન માટે જે ખોટા ખર્ચા થાય છે રોડ ઉપર વરઘોડા નીકળીને જે એનું ટ્રાફિક નું નુકસાન થાય છે ફટાકડા ને કાગળ વેરીને જે અસ્વચ્છતા ઊભી થાય છે જ્યારે સુરતે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે ત્યારે અમે લોકોને એવો સંદેશો આપીએ છીએ કે સમૂલગ્ન કરીએ વરઘોડો નહીં કાઢીએ અને સીધા જ માંડવા પર આવી અને આપણે લગ્ન કરી લઈએ આજે અમારો આઠમો સમૂહ લગ્ન છે આઠ વર્ષ પેલા સુરતમાં માં સર્વ પ્રથમ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન શરૂઆત થઈ હતી અને આજે ત્યાર પછી બાર તેર પરિવાર સમૂહ કરતા થયા છે પારિવારિક સમૂહ

કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ વડોદરા થી જેવો પધાર્યા છે અને એમની પણ અમે રક્તતુલા કરવા જઈ રહ્યા છીએ એટલે એક સાથે અમે બબે રક્ત તુલા કરવા જઈ રહ્યા છીએ જેથી લોકોને એવો સંદેશો આપીએ છીએ કે રક્તદાન કરીએ અને આપણું જે કાર્યક્રમો એમાં જે રક્તદાન વિતરણ અને અમારા પરિવાર પરિવારના કોઈ યુવાનો બાળકો જે કોઈ સર્વશ્રેષ્ઠ સિદ્ધિઓ પ્રાપ્ત કરિવાર પરિવારની દીકરી એનસીસી સારી એવી ખ્યાતિ પામેલી છે બે ત્રણ દીકરીઓ અમારી સિયા છે એક દીકરો અમારો ડોક્ટર છે અને આગળ ફિઝિશિયન ની તૈયારી કરવા જઈ રહ્યો છે એક દીકરો અમારો નર્મદા અને કલ્પસર માં ક્લાસ વન ટુ અધિકારી ચિરાગ બોરડ છે એવા અમારા યુવાનોને અમે સન્માનિત કરીએ છીએ જેથી બીજા યુવાનો ને એની પ્રેરણા મળે